નમસ્કાર મિત્રો, આપણે TET TAT શિક્ષક ભરતી માટે ઉપયોગી પ્રશ્નો, ખાસ કરીને psycology વધારે પૂછાય તો એ પ્રશ્નો જોઈએ. એક, વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર, આવું કોણે કહ્યું હતું? તો એ કહેનાર હતા ફ્રેન્ડ. વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર, યાદ રાખીશું, ફ્રેન્ડની વ્યાખ્યા છે. વિકાસ એટલે ગુણાત્મક ફેરફાર, આવું કોણે કહ્યું હતું? તો એ આવશે જવાબ હરલોક. હરલોકે વિકાસને ગુણાત્મક ફેરફાર કહ્યો છે અને ફ્રેન્ડે કોષીય ગુણાકાર કહ્યો છે. વિકાસને અસર કરતા પરિબળો કેટલા? તો બે. બી ઓપ્શન જવાબમાં આવશે. બે કયા કયા? તો વિકાસને અસર કરતા પરિબળો એક તો વારસો અને વાતાવરણ, એમ બે આવશે. વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો વારસો કહેવાય? દેખાતા જે પ્રગટ લક્ષણો છે એ પ્રભાવી વારસો કહેવાય. જેમ કે ભૂરા વાળ હોય, ભૂરી આંખો હોય, તો એના પ્રગટ લક્ષણો છે. એના વારસામાં દેખાતા પ્રગટ લક્ષણો એ પ્રભાવી વારસો કહીશું આપણે. દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના મુખ્ય કેટલા વિભાગો પાડ્યા છે? દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ ભાગ પાડ્યા છે. તો દુર્ગાનંદ સિંહાએ ત્રણ વિભાગો પાડ્યા હતા. પ્રશ્ન 6 જોઈએ, જીન પિયાજે વિકાસના કેટલા તબક્કાઓ દર્શાવે છે? જીન પિયાજે વિકાસના ચાર તબક્કા દર્શાવે છે. મૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? 7થી 12 વર્ષમાં મૂર્ત ક્રિયાત્મક તબક્કો જોવા મળે છે. તમારે આ બધા વિશે ડિટેલમાં માહિતી જોઈતી હોય તો પણ મળી રહેશે, તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ કોણે દર્શાવી? કોહલબર્ગે નૈતિક વિકાસની ત્રણ કક્ષાઓ દર્શાવી છે. ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા કોણે કરી? તો એરિક્સને કરી ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતા તબક્કાની ચર્ચા. મનોજાતીય વિકાસનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિકે આપ્યો? તો મનોજાતીય મનોવિશ્લેષણ એવું આવે એટલે આપણે ફ્રોઈડ યાદ કરવાના. કોના મત મુજબ વૃદ્ધિ એટલે શરીરના કદ, આકાર અને બંધારણમાં થતા ફેરફારો? તો ક્રો અને ક્રો એ વૃદ્ધિની વ્યાખ્યા આપી છે કે શરીરના કદ, આકાર અને બંધારણમાં થતો ફેરફાર એટલે મનોજાતીય એટલે વૃદ્ધિ. વૃદ્ધિ કેટલા વર્ષ સુધીમાં તેની પૂર્ણ કક્ષાએ પહોંચે છે? તો 18થી 19 વર્ષ, જેને આપણે પુખ્ત વય કહીએ છીએ. તો 13 પ્રશ્ન જોઈએ, શરીરમાં થતા રાસાયણિક ફેરફારોથી વિવિધ ગુણોમાં થતો ફેરફાર એટલે? તો એને વિકાસ કહીએ છીએ. શરીરમાં જે રાસાયણિક ફેરફારો થાય એનાથી જે ગુણોમાં ફેરફાર થાય એ વિકાસ છે. કોના મતે વિકાસની પ્રક્રિયા ક્રમિક છે પણ સતત ચાલતી છે? તો સ્કિનરે વિકાસને સતત અને ક્રમિક ચાલતી પ્રક્રિયા કહી છે.
કોના મંતવ્ય મુજબ સમગ્ર દેહતંત્રમાં થતો ફેરફાર એ વિકાસ છે? ક્રો અને ક્રો. વ્યક્તિમાં દેખાતા અપ્રગટ લક્ષણો એ કેવો વારસો છે? એ પ્રચ્છન્ન વારસો કહેશું, બરાબર? જે પ્રગટ લક્ષણો છે વ્યક્તિમાં એને પ્રભાવી વારસો કહીએ છીએ અને જે અપ્રગટ લક્ષણો છે એને આપણે પ્રચ્છન્ન વારસો કહીએ છીએ. સાંવેદનિક કારક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? સાંવેદનિક કારક તબક્કો જન્મથી 2 વર્ષ દરમિયાન જોવા મળે છે. પૂર્વ ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? 2થી 7 વર્ષમાં પૂર્વ ક્રિયાત્મક તબક્કો જોવા મળે છે. ફ્રોઈડના મતે મોંમાં પેન કે પેન્સિલ નાખીને બેસી રહેવું એ કઈ અવસ્થાની અસર છે? એ મુખ કેન્દ્રીય અવસ્થા કહેવાય. ફ્રોઈડના મતે કઈ અવસ્થામાં બાળકને સજાતીય આકર્ષણ સૌથી વધુ થાય છે? તો સુપ્ત અવસ્થામાં બાળકને સજાતીય આકર્ષણ વધુ થાય છે. ફ્રોઈડના મતે કામશક્તિના વિકાસની છેલ્લી અવસ્થા કઈ છે? તો પુખ્ત શિશ્ન કેન્દ્રીય અવસ્થા એ કામશક્તિના વિકાસની છેલ્લી અવસ્થા છે. ફ્રોઈડના મતે કઈ અવસ્થામાં વિજાતીય વ્યક્તિ તરફ સૌથી વધુ આકર્ષણ થાય છે? તો પુખ્ત શિશ્ન કેન્દ્રીય અવસ્થામાં વિજાતીય આકર્ષણ વધુ થાય છે. આ ફ્રોઈડના મતે છે.